માટે આઈસ્ક્રીમ મંગાવો, બાકી બધા માટે ખાટી છાશ મંગાવો. ઉપર હાથ કરીને બોલો, સ્વીકાર કરો તો પરિવાર ટકી જાય. બોલો, સ્માઇલ કરો પરિવાર ટકી જાય. સ્વીકાર કરો તો પરિવાર ટકી જાય.
સ્વીકાર કરો તો પરિવાર ટકી જાય.
સ્માઇલ કરો તો પરિવાર ટકી જાય. રાખી દો નીચે હાથ. પહેલા હું છે ને મોટી મોટી કંપનીઓમાં મોટી મોટી ફિલોસોફી સમજાવતો, લોકો ભૂલી જતા. હવે મેં નાના નાના પ્રયત્નો કર્યા, નાના નાનું સમજાવવાનું શરૂ કર્યું, તમને યાદ રહેશે, જરાય ચિંતા નહીં કરતા હો. હું તમને ત્રણ સિમ્બોલ શીખવાડું છું. આ ત્રણ સિમ્બોલ કરો એટલે પરિવાર બચી જાય. ચિંતા કર્યા વગર કાનને સાફ કરો. હલો, હાથ હલાવીને હલો, કાન સાફ કરો. વાહ ભાઈ વાહ, વાહ કરો ને. હા, થોડાક હાથને આમ કરો, આવી રીતે આમ આજુબાજુ આને સામે જોવો, બોલો વાહ, જોરદાર, કઈ નો ઘટે. બેન આ બાજુ જીવે જ છે, સમજાય કઈ? બોલો વાહ, જોરદાર, બે બાજુ વાહ, જોરદાર, કઈ નો ઘટે. ઓહો, જય હો. શું કામ છે તમારું? વાહ ભાઈ વાહ, જબરદસ્ત, જોરદાર, જય હો. આટલું કેમ તો પરિવાર ટકી જાય. બોલો હા કે ના? સાસુ ખાલી વહુને કહી દે વાહ, ડખો પૂરો. વહુ ખાલી સાસુને કહી દે, જેઠાણી ભાઈ ભાઈને કહી દે, પરિવાર પરિવારને કહી દે. બોલો હા કે ના? આપણે આટલા વર્ષે આવીએ, સવારે આવીએ, સાંજે જઈએ, આખો દી ધુબાકા મારીએ. જે યુવા ટીમ, યુવક મંડળ, મહિલા મંડળ, સમાજ જે કામ કરે છે, ખાઈ પીને એમ નીકળી ન જવાય. ખાધા પીધા પછી, ઓટકાર ખાધા પછી આ લોકોને કહેવાય કે વાહ, આટલું તો તારો થાક ઉતરી જાય યાર. બોલો હા કે ના? એને દાન આપ્યું એને કહેવાય કે વાહ, બીજી વાર દાન દેવાનું મન થાય. હલો, આપણાથી વાહ નથી કહેવાતું. આ દુનિયામાં બધાય કાંઈ સૂર્યના તાપથી નથી બળતા. અમુક લોકો તો બીજાનું સારું જોઈ જોઈને બળે છે યાર. એને શાંત કરવા હોય તો કહેવાનું વાહ. બોલો જોરથી બોલો વાહ. આમ જો ખોટું ન લગાડતો મારા ભાઈઓ, આપણા ઘરની અંદર એક સ્ત્રી છેલ્લા 20 વર્ષથી રાહ જોઈ રહી છે, કોક મને વાહ કે બસ. આપણાથી વાહ નથી કહેવાતું યાર. 200 લોકો ઢોલ વગાડતા વગાડતા, નગારા વગાડતા વગાડતા બાજુના ઘરે ગયા ને, ત્યારે આપણા ઘરે એ સ્ત્રી આવી છે. મહિનામાં 4 દિવસ એવા આવે કે સ્ત્રી ભાંગીને ભૂક્કો થઈ જાય.
છતાં પણ આપણા બાળકોની દવા ટાઈમ ટુ ટાઈમ કરે છે. આપણા માતા પિતાના બધી જ પ્રકારની વ્યવસ્થાઓ ટાઈમ ટુ ટાઈમ કરે છે. આપણા ઘરને ઘરમાંથી સ્વર્ગ કરે છે. બોલો હા કે ના? આપણાથી એને કહેવાતું નથી કે વાહ, તારું કામ બહુ બેસ્ટ છે. આટલું થઈ જાય તો પરિવાર ટકી જાય. બોલો હા કે ના? સમજાવું છું, ટ્રાય કરો, ચિંતા નહીં કરો. બોલો વાહ, જોરદાર, કર કર બેન, કરે તો મળશે. વાહ, જોરદાર, જબરદસ્ત, ઓહો, ક્યા બાત હે. બીજો સિમ્બોલ, બે હાથ જોડો. દાદા કરો ને, આખી જિંદગી તમે લોહી પીધું, હવે તો કરો. હા, આસુસ કહ્યું, ખોટું તો આપોઆપ લાગી જાય. કરો આમ, બોલો વાહ, બસ એમ બોલો. ભાઈ ક્યાંનો મથે છે તો વાહ નથી કહેતા. બોલો, બે હાથ જોડો અને ચોપડી નથી વાંચતો બાપા, હું ખોપડી જ વાંચું. પુસ્તકમાં રસ નથી મને, મસ્તકમાં રસ છે. જોડો હાથ દાદા, થોડા ઝૂકો દાદા, માથું નહીં આખા. એમ નહીં ભાઈ, તું શાંતિ રહે, આને સમજાવો ભાઈ, માવતર છે આપણા, વડીલ છે, એમ ન કરો ભાઈ, ઝૂકો. બોલો ધન્યવાદ, આભાર, thank you, ધન્યવાદ, આભાર, thank you. આટલું તો પરિણામ આપણા જ નથી થતું. આ રહેવા દો, બીજી વાત કરો. કેમ ખબર? આપણને ચાર પાંચ સિમ્બોલ ભૂલાઈ જ જશે. યાદ કરાય તો મજા આવશે. યાદ કરો, આમ હાથ કરો મોટા ભાઈ, આમ હાથ કરો, બધા જ કરો. વાહ ભાઈ વાહ. બોલો જોયા કરો. બા કરો, તમારા વીજ કરવાનું છે. બોલો જોયા કરો, ઝૂકી જાઓ. આટલું કરો તો પરિવાર ટકી જાય યાર, આટલું કરો તો પરિવાર ટકી જાય. બોલો હા કે ના? ખોટું ન લગાડતા હો. બધી જ ભૂલકાય છોકરાઓની ન હોય, અમુક માતા પિતા લખણ ખોટા હોય તો એને મને યાદ કરવાનો અરીસા સામે જોઈ.